બેસે બેસે કોઈ હરખાઈ આવતી નહીં હમણાં. આ ભેંસે અમે ભાઈ કશું કોઈ હરખાઈ આવતી નહીં હમણાં તો. ભેંસાનું બધું હું છે કોઈ ખબર પડતી નહીં બધું. જો તે બાબા ભૂ થઈ ગયું છે. બહેરો ઘેર બોલી ને સારું તેમાં જવું છે. ભેંસે હરખાઈ આવતી નહીં, શોખ જવું છે. આમ તે આ શું ભૂવો ભૂવો હાથમાં હતા સારું તો. છોકરો બોકરો બધું ભેંસે ને ભેંસે કોઈ હરખાઈ આ ધરતી પર આવવાનું જ નહીં ગમે. દવા ને દવા પીએ એવું થાય છે યાર.
તો હેડા વીરજી.
દવા બધો કોઈ હરખાઈ આવતી નહીં ને બધું બીમારી એવી આવી છે ને તમે જોવો તો બધું જોન થયો તાનો એ ભેંસે ને ભેંસે કોઈ હરખાઈ આવતી નહીં ને બધે બાજુ એવું છે.
ના હોય હું જીવાજી એવું બધું. હા તે એમ કરો કે પેલા મલેપુરના રોમાપીને જ્યાં કરી છે તો કઈ જ્યાં નહીં એમને હું મળે કશું બીજો બીજો ભરી છે મલેકપુરમાં જેવી કેટલી વસ્તી આવે છે તો કોઈ ખબર પડે છે?
હમ ના ના યાર યાર નોમ ઓહો વાહ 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 નોમ તો વાપર્યું તું
અરે ગાડીઓ મેળવાની છે જગ્યા નહીં હોતી મંદિર આજુબાજુ રોડવા ઉપર તાણે.
એવું છે તો જઈએ તે હેડો તે આપણે એક દાડો.
અરે મલેપુરના રોમાપીની તો એક વખત મોનતામાં છે ને ધારો કોમ થઈ જાય.
ઓહો તો હેડો જઈએ આપણે
હું રણુજા ચાર વખત ચાર ચાર વાર હેડતો ગયો છું પાછું.
આપણે જવું છે બધું થાય.
તમે એક વાર હેડો તો ખરા, તમે બધું ભૂલી જાવ. રમાપી કેટલું કામ કરે છે હાલ મલેપુરમાં વસ્તી જેટલી હેડતી હવે મલેપુરમાં તાણ બાર ગામથી પબ્લિક આવવા માંડી છે.
ઓહો
તમે ઘેર રહો તો મલેપુરમાં રમાપીને માનતા નહીં.
ઓહો હો તે તે મોનતા મોની આપે જવું કોમ થાય તો કશું
મોનતા મોનજો રમાપીની, જો તમારે ધાર્યું કામ થાય. સાચું કહું વીરજી પાછો ગમત નહીં કરતો રોમાપી એટલે તો એવું સમજો.
કશું હા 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 હેડો તને જે હોય
આ રોમાપીની મોનતા મોનવાની છે તો ભારે પાસે તો કહી દીધું રોમાપી બધાનું કામ કરે ને તમારું કામ નહીં કરે.
કરી નાખશી યાર.
કરશી કેમ નહીં કરે?
રોમાપીને બહુ વાત કર
રોમાપીને મારે ધારે કામ કર્યો છે કેમ? લે હેડો તાર.
કશું વાંધો નહીં કરીએ હેડો. આજ તો જવું છે પેલા સોમળોજી કહેતા કે રોમા પીએ થઈ મોનતા મોનશે કે બેસે ને બેસે બધું તાર હરખાઈ જાય. વન ટોપું થયું છે મારે ટોપું થાય. આજ જવા દે કેલજી પાહન. તમે કેલજી મોટા બધી ખબર કેલજી માહિતી મળે પાછી વાત આ છે તાર કોમ થઈ જાય રોમા પી સાક્ષી સાક્ષ. ત્યાં કેલજી લસકો બસકો આવ્યો આવ્યો એટલે કેલજી પાહન જવા દે. ત્યાં કેલજી તો હોય જ છે હો ને, આ ચપ્પલ હોય પણ અરે કેલજી એ કેલજી જવા દે કેલજી પાહન છે.
લે કોણ છે લે ખરા તડકા નાતો?
અરે કેલજી હું શું યાર.
હા હા વીરજી, ઓ આવો આવો.
હાય હવે હું કહેતો હતો પપ્પા સોમળોજી છે ને સોમળોજી
હા બોલો. ઓ આમક બે, હા આમક આમક બે.
સોમળો હા બેહું બેહું ને સોમળોજી એમ કહેતા હતા રોમા પીએ જાવ સક્સે સક્સે કોમ થઈ જાય એમ કહેતા મને.
હા રોમાપીરને તો ઘણાનું કામ કરી નાખ્યું. અમારે પેલો હતો ને ધમો, એને મગજ ફરી ગયું તું.
હમ એવું છે એમ.
અમાર ભાઈ હતો ધમો રહ્યો, અમાર ભાઈ થાય પાછો, એને મગજ ફરી ગયું તું. હાલ તો બાવી બકરો લાવ્યો પાછો. અને રોમાપીર કોમ કરે એટલે દર બીજે અમે બીજ ભરવા જઈએ છીએ મલેકપુર પાછા.
ઓહો મારે યાર બેસે ને બેસે કોઈ હરખાઈ આવતી નહીં. ત્યાં સોમળોજી મોંમાં મળ્યા હતા એમ કે તાર બધું સક્સેસ કોમ થઈ જાય એમ કહેતા મને.
ઓવે કોમ તમારું ફાઇનલ થઈ જાય ને હું બતાવતો અને ધમો હાલ તો બાવી બકરો લાવ્યો, પેલો ચારો પાડે.
એવું છે એમ.
ઓવે અને કોમ રોમાપીર કરે એટલે જબ્બર પાછા મલેકપુરમાં તો.
તે કશું હતા આપણે કોમ થઈ જાય આપણે તો શું.
અને આ પબ્લિક તો કેટલી અને દર બીજે જમણ વાળો હોય પાછો.
ઓહો તો કહેજો હું એ ખાવા છું, મારા ઘેર એવું છે ખાવાનું તાના.
હમ ખાવા કોઈ નહીં હાલતું તો? તો હવે પેલા શોમણા શીરો તો એક નંબર બને પાછો રમાપીરમાં.
ના, કોઈ નહીં હાલતું. ઓહો, એવું છે એમ?
હું વાત કરો તમે, અને પબ્લિક તો કેટલી હજારો પબ્લિક આવે છે અને જમીન જમીન જાય પાછી.
તે કહેજો તો મારા, કહેજો મારા ઘેર ખાવા નહીં યાર, છે ઘેર વખો છે.
દર બીજના દાડા અમે દર્શન કરવા જઈએ ને અમારે પેલા શામળોજી શીરાને લેટવા જ નહીં ત્યાં બીજના દાડા પહોંચી જ જાય શીરો ખાવા.
હમ હમ તે મને છે સોમડો છે લઈને જાય, મને તો ઘણી વખત ભેળા થયા.
આ તાણે તમને કીધું શામળાજીએ જ કીધું ને?
તારે સોમડા જે જ કીધું.
હા, એટલે શામળોજી જોઈ પાછા આવવામાં એક બે હારા માણસો લેતા સારું કર્યું પાછા એર્યા કોકનું.
એવું છે એમ તો કશું ને કોમ થાય આપણે જશું,
ઓહો, ભલે આમ શીરાને લેટવા રહ્યા પણ કોકનું સારું કર્યું.
કોમ થાય તો જશું.
હા, તે અમારે જો અમારે છોકરો પૈણા ના છે ને પેલા ધમાન બમાન બધું સારું થઈ ગયું ને ઢોરે ને મોનવી ને બધે હાલ તો લીલી વાળી જેવું કરી નાખ્યું.
મારે કિલજી લીલા લેર તો થઈ જ જાય. એવું કેવું રોમાપીનું તમારે કોમ થાય, અમારે છે ના કરી?
તમારે કોમ બધું થઈ જતા હેડો હું બતાવું. ધમો બાવી બકરો લાવ્યો હાલ તો ઈકણ જ્યો.
કશો વાંધો નહીં, કશો વાંધો નહીં.
હેડો ઉતરો નેતા તાન
હા હરો,
ધમો પેલો જો આયલું પાડાય હાલ તો બાવી બકરો નખ ઓ અનુ મગજ એટલે એકદમ ચકરી થઈ ગયું તું.
કશો વાંધો નહીં. ઓહો, તમારે તો કમ્પ્લીટ થઈ ગયું ને મગજ મોટું એવું હોય એમ.
ઓહો
હા, ધમો જેવું જો કે ઘચર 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 જી કાપી.
જબર ઓહો ધમા
અલે કેલજી આ કને લઈને અલે આ વીરોજી આયા તો
ઓહો આ વાકડો તું એટલું મેલ અને બકરો તો પછી લઈ આવજે પેલી વાલે તર કોઈને ખેતરમાં ના તરી દોય પાછો.
અલા ધમલા, તું ઓળખતો નહીં, તાર મોટો ભા.
એ તો કોઈ ટેન્શન નહીં, કોઈ ચર્ચી ચર્ચી પૈસા લેવું કઈ નહીં.
અને તારા મગજ તો આમ કમ્પ્લીટ થઈ ગયું ને?
એ તો
આ રા આયા છે વીરજી એ માટે વીરજી ઘેર બાપડા ઢોરો મનખો ને ઈવન છોકરા સગોય નહીં થતો ને કોઈ કામ નહીં થતો.
એ તો પણ બાર બીજો ભરવી પડી ના માટે.
ઓ અન તઈ કેજે રહ્યું.
બાર બીજો ને દસ બીજો ભરવીશ મારે.
દસ નહીં બાર ભરો તાણા
એવું છે એમ?
ઓ અન
મેળાવે અને
કશો
પાછી એકડી નહીં
હાથા મનથી માનવું પડે.
હા, સમજ
આવે જ પાછી.
હા હું કહું તાર બાર બીજે જાન અમે હજી જ છે પાકેલ જીમ બે અમારા
એકડી નહીં હાથી. કશો વાંધો કશો વાંધો નહીં,
દર વખત જઈએ
અંગાત આવવાનું
કશો વાંધો નહીં.
શોભોજી ને બધા ઓહો
તાર બધું રેડી થઈ જાય.
કમ્પ્લીટ થઈ જાય
તાર આ મારા તો મગજ ઠેકોણ હતો ખબર જ નહીં હું ચકમ
કોમ થઈ જાય.
અને કમ્પ્લીટ ના દે ખર્ચો તમારા આલો પછી જે કર્યો હું પાછો.
ફરતો. હારું હું આલ દી આ ઇન્નમ તું બકરો નહીં લાવ્યો
કશો વાંધો નહીં. આ તો જેટલો બકરો બધો હું લઈ જઈ મારા ઘેર.
તમે તમારે ના મનાતું હોય તો હેડો પેલા જગાજી જોડે. જગોજી દર બીજે ગાડી લઈને જોઈ અને ગાડી ઇવન ગાડી નરવી જ નહીં હતી ચોવીસ કલાક પાછી
કશો વાંધો નહીં, જગાજી પાણી
તાણ
દર બીજના દાડા.
કશો ને કોમ ના રે. તમારી જગા પર બેન એ બધાની
તમે હેડો મારા અંગાત
તમે
વાત હા કોનું
જગાજી જોડે.
એક બીજ ભરશો ને તાણ ખબર પડે કેટલી વસ્તી હોય તો.
મારી વાત સાંભળો વીરજી, જગાજી જોડે તમે હેડો.
કશો વાંધો નહીં. હા,
એ દર વખત ગાડી જીવાની હોય પેસેન્જર ઇવન તો કેટલી અરજીઓ હોય એ દાડા તો.
એવું છે એમ? ઓહો, એ તો ભુવોજીએ નહીં કોક તાના.
ઓહો ભુવોજી છે પણ એ દાડા તો બધું પડી મેલું પાછા. અને બીજના દાડા રણુજવાની રોમાપીરની વધ્યો મારે મળે.
ઓહો
જમા તારા અમે જઈએ જગાજી જોડે ને તું જા પેલો આપણો બકરો કોકના મય ચરી જાય તારા પાછો.
ઓહો, જા તાર બકરો ના લાગશે, કોક મારશે.
જવું તાણ.
વીરજી રોમાપીર આમ કોમ જબ્બર કરશી પાછા, તાર જોવું નહીં પડે.
એવું છે એમ? રોમાપીને બહુ વાત છે એમ હું એવું વાપર્યું છે.
અને આ શામળોજી ચો ખેડે લાગે ને?
શું છે સોમણાજી?
અરે હું રોમાપીર જઉં,
હ
ત્યાં અમારે રોમાપી અમુક જવું હતું યાર.
રોમાપીર તો આપણા બીજના દાડા જવું પણ હાલ જગાજી જોડે હેડો તાણે.
ઈ જવું હે તો હું તો રોમાપીર જવાનું રવા દઉં તાણ.
હા તો જગાજી જોડે હેડો પછી આપણો બધા જવું રોમાપીર બીજના દાડા.
તો ઈવાન બોલાતા ઈ હેડજો આવું હેડે.
પણ હાર હેડો જતા એ લેડો જગાજી.
હા, શું કહેતા હતા?
હું એમ કહેતો હતો જગોજી એમ કહેતા હતા કે બીજના દાડા પબ્લિક વધારે હોય ને પબ્લિક બીજના દાડા તમને પેલો શીરો ખાવા મળે.
હા,
અત્યારે ના તમારી વાત કરો.
ઓહો આ તો લેટવો જ છે ચીરોનું અમે કાંઈ
અરે પણ બીજા દાડા તો શીરો હોય છે.
આ મને જબર ભાવ છે.
હવે તમે નહીં લઈ જતા, અમે તો કેલજી બે એકલા એકલા ગયા. એક તમારે આવવું હોય ને તો જગાજી માં પૈસા આલજો પેટ્રોલ ના, તો જ લઈ જાવ, ને નહીં લઈ
આ તો તને ના ના તો
લ્યોડો અરજો.
જાય પાછા.
એવું છે.
ઓહો, અરે હેડો
અરે રોમાપીના પ્રતાપજી જોજો વીરજી, જગાજીને ઘર બંગલો બને.
ઓહો ઓહો, જગાજીનું કોઈ ઘર બન્યું તો કોઈ ઘર બન્યું તો તે બે તો ઘર બનાવ્યો છે.
તારો જોજો.
અને આ પાયસો તો તું ખાલી કેવી નાખાય હો
આવો આવો
ઓહો હો, આપણે જગ્યાએ છે ને
જગાજી હો.
આવો આવો આવો, બેહો
ઊભા
આયા ને?
બેહો. હું છે શાંતિ?
ઓહો ભાઈ, શાંતિ શાંતિ.
ભગત છે અરે, વાત તો રામદેવ પીરના ભગત
ભગત છે.
એવું છે
છે. કેમ કે અત્યારે વાતો ખરા બપોરે આવ્યા છો ભાઈ?
અમે ભગત છીએ.
જગાજી, અમારા વીરજીને થોડો વખો હતો કે તે સોમળાજીએ કીધું તું કે રોમાપીની તમે માનતા રાખો ને વાત તો બીજા ઈવન ઢોરો મોનવી કોઈ બધી બધી વાત કે બધી વાત આપણો મંદર ચાલે છે.
હા, એટલે હું વખો છે ઈવાન બધી વાતે તકલીફ છે તમારે?
બધે તો તકલીફ છે મારે.
તકલીફ હોય તો આ રોમાપીર નો એવી એવી વાત છે કે આ રોમાપીર આ ગમે જેવા વાતો, કોઈને કેન્સર થયો હોય, કોઈને ડાયાબિટીસ થયો હોય, ગમે જેવો કોમ હોય અને ગમે જેવી બીમારી હોય તો એ વાતો અરે રોમદેવ પીર એવું કોમ કરે છે જબરજસ્ત.
આ વાત સાચી છે પાછી, વાપરી લેજો કોણ
અને બીજના દાડા કોઈ વસ્તી આવે છે ને પબ્લિક તો કોઈ આમ ઢગલો થઈ જાય છે.
હા
પછી તમારે વાતો દૂધણું ના તો હોય તો રોમાપીર માની લેવાનું. બીજું ને બીજું એક બીજું વાતો એક નામનું દૂધ આલો ને એટલે તમારું દૂધણું કઈ ખૂટો ના થાય. બીજું ને બીજું આલો તો વધો ખરો.
ના કશું નહીં રોમા પીને કશું વાંધો નહીં.
મહિના વાતો એક વખત બીજ આવે તે વસ્તી જેટલો ના મૂઢ થાય એટલું તમારે આશી બોલે, એટલું તમને પુણ્ય થાય.
અમે હાલ હમુદું ખાતા નહીં એટલે એવાના લે તો સારું તો
કે તો વાતો અમે બીજું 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 જવાનું હતું રામદેવ પીર દર્શન કરવા જવાનું, મળે તો પ્રસાદી લઈ જવાની અને
હમ
કશું વાંધો નહીં.
દર્શન કરવા જવાનું કે. અને રામદેવ પીર તો કોમ કરે તો કોઈ મલેક રામદેવ પીર જવું હોય
તાણ.
રામદેવ ઓવે.
ને તો આપણે પહેલા તો મંદિરે જઈએ, મંદિરે નરગો બરગો તૈયાર કરીએ.
હા
ઓહો, મતલબ નાખવાનો બહુ શોખીન છું.
અને હા તો હેડો વાત તો ચોકન છે હટજો.
હા
આ તો વાત તો
ઓહો,
બહુ
જબર સોમલાજી,
હા,
નાચનાર બહુ
આ તો નાતળિયો એટલો જબર નાતળિયો પાછો નરગોનો.
નાખવાનો બહુ શોખીન છું હું.
એવું છે.
ઓવે.
આ તો નાચનાર તો કોઈ જમ તેમ માણસ નહીં.
આ જબર આ જેવી ફૂંદરી મારે હું તો ખુશ થઈ ગયો.
રોમાપીર નું નામ પડે ને રોમાપીર નું એટલા હું તો વાતો કોમ થાય તો બડી જબરજસ્ત નાચશે.
તમે એવું વાત કરો
એવું છે?
હેડો
હેડો મંદિરે
જગાજી, એક દાડો અમે
હેડો, હું તો નાખવાવાળો છું.
હેડો, મંદિરે હેડો, નરગો ચો પડ્યો છે
એક દાડો અમે મંડ
એટલે સોમલાજી.
તૈયાર કરીએ.
મંડળી લઈને ગયેલા, આ નાચવા બે આ વીરજી કોઈ નાચ નાચ આજે તે આમ કોઈ ધમ્મર ના આવે કોઈ નો એવા નાચ જબ્બર.
એ તો સોમલો નાચનાર તો એવો જ છે પાછો.
ઓવા લ્યો.
ઓહો, હું તો કોઈ નાચવું કોઈ.
હેડજો હેડો જલ્દી હેડો.
અરે આ ચાલ નરવા વાગે છે.
હું કોઈ ગરબી ગાઈ છે, હું કોઈ ગરબી ગો છો તમે તો?
અરે જબરજસ્ત.
હું કોઈ તમે તો નરગો
હા,
ઓહો, કોઈ
વગાડો છો?
સરખું કાયમ વગાડું છું તો.
નાચવાની મજા આવી છે ભાઈ.
આ હું જબરજસ્ત કોઈ આ આ જેવો નાચ્યો છે કોઈ નરગા ઉપર તો.
હું તો ભજન ગાઉં છું ને ગરબી ગાઉં છું.
તાના
જબરદસ્ત ભોણો તો નાચ હતો.
આવું ને આવું ત્યાં હેડ એટલે વગાડજો પાછા.
હા, એટલે હેડશું એટલે વગાડશું.
આપડો યા મલેકપુર રોમાપીર જઈએ ને એટલે આવું ને આવું વગાડજો, આમ મંડળી બધા ખુશ થઈ જવું આમ.
અરે મારા નાચવાનું જબર છે. ઓહો
તાના
ખુશ થઈ જાય, આખી બીજું
ઓહો,
હોવે.
બધા ખુશ થઈ જાય.
બીજના દાડા
હું કદી ના નાસ્તો કરજે, હું નાચું
જબરજસ્ત.
હા,
મને
અરે હું જબર મુએ
જબર નાચા આ તો ભાઈ.
એ દાડા તો જબરદસ્ત નાચ.
જોરથી લાગે.
જબરદસ્ત
લેવડા જગાજી, અમે જઈએ,
હા
અમે જઈએ તાર
બીજના દાડા આવશો.
હા હા,
અને આવજો પાછા, ભૂલો ના નરગો લઈ હો કીધું.
બીજના દાડા ફાઇનલ આપડે વીરજીન બધા.
આ બધું મેં ચાલે, અમે જઈએ તાર હો.
મજા આવી છે નાચવાની.
એ હાલ આવજો.
હા હા હા, વાત કરું હમણાંજી કોઈ જગોજી નરગો વગાડવા એક નંબર.
અલ્યા હું કોઈ નરગું વાગ્યું, મન તો નાચવાનું મન થઈ જતું હતું.
આ વીરજી કજી નહીં
ઓહો,
આ શો
નાચતા તો એવું
કદી
નાચો કદી નાચો
નાચો જબ્બર.
કદી ના નાસ્તો હું નાચ્યો નહીં.
નહીં કોઈ.
હું કહું બીજના દાડા ફાઇનલ આપણે તૈયાર થઈ જઈએ, મંડળી લઈને જવાનું પાછું.
હા, અને યુવન યુવન કહેજો પાછા મન આવજો પાછા, પણ રાહુલ મંડળી
હા હા, એ તો આવશી કેવું આપડે હો.
તાના મને તો જોર રસ આવી ગયો યાર.
લઈને મને હું કોઈ મજા આવી છે.
તાના
એટલે ચંપલ પહેરવાનું ભૂલી ગયો પાછો.
મારે તો ચપ્પલ ધોણો ભૂવો છું તાના ધોણો.
અઠવાડા પગે હેડવાનું છે પાછું તમારે.